નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા પંદરસોથી સોળસો ને એકોતેર, રાજકોટ તેરસો પચાસથી સત્તરસો ને વીસ, જેતપુર આઠસો અડતાલીસથી સોળસો ને અગિયાર, કાલાવડ પંદરસો સિત્તેરથી પંદરસો ને સિત્તેર, અમરેલી આઠસો નેવુંથી સોળસો ને નવ્વાણું, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એક્યાસી, બોટાદ તેરસો એકથી સોળસો ને પંચાવન, બાબરા પંદરસો સિત્તેરથી સોળસો ને છોતેર, જામનગર ચૌદસો સિત્તેરથી સોળસો ને સિત્તેર, જસદણ ચૌદસોથી સોળસો ને ચોરાણું, ગોંડલ અગિયારસો એકત્રીસથી સોળસો ને એકસઠ.